ઘરે ઘરે જઈને ફગવો જ્યારે ઉઘરાવવામાં આવતા હોય છે ત્યારે દરેક ઘરના કોઈ પૈસા, કોઈ શાકભાજી તો કોઈ લોટ આપતા હોય છે અને ગામના લોકોના બાજુમાં ચૂલો બનાવીને જમવાનું પણ બનાવવામાં આવે છે. અને જ્યારે ફળિયાના લોકો ભેગા થાય અને પહેલાં હોળીનું દહન કરવામાં આવે અને ત્યારે બાદ હોળીની બાજુમાં બેસીને ગ્રામજનો ભોજન કરે. હોળી આદિવાસી સમાજનો મુખ્ય તહેવાર હોય છે, જેથી તેઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવતા હોય છે અને આસ્થા સાથે માનભેર ઉજવણી કરવામાં આવે છે. હોળીના પહેલા જ દિવસે નાની હોળી તરીકે ફળિયાઓમાં નાની હોળી દહન કરવાની અને હોળીના તહેવારને ઉજવતા હોય છે. સ્થાનિક ભાષામાં હોળીના એક દિવસ પહેલાં સળગાવવામાં આવતી નાની હોળીને ઢાકલી હોળી તરીકે પણ ઓળખે છે અને ખાસ મોટી હોળી દહન દિવસે આખા ગામમાં એક જ હોળી દહન કરવામાં આવે છે. ગામના બધા લોકો ભેગા મળીને ઉજવણી કરી દરેક ગામના હોળીની વિધિવત રીતે ગામના ખાસ જ્યારે ભગત દ્વારા પૂજન કરીને હોળી તૈયાર કરવામાં આવતી હોવાનો સમગ્ર ગામના લોકો ભેગા મળીને હોળી દહન કરવામાં આવી હતી. સાથે સ્થાનિક વાજિંત્ર જેમ કે ઘડો, કુલેસી, કહાલી, તૂર જેવા વાજિંત્રો પર લોકો નાચગાન અને કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સાથે સાથે હોળી ઉજવવી હતી.
સમગ્ર વિસ્તારની અંદર વાતો કરીએ તો આજે ભારત દેશ જ નહીં, અન્ય દેશોની અંદર પણ જે હોળી દહનનું આજે પવિત્ર તહેવાર ઉજવવામાં આવે છે. ત્યારે આપણે અહીંયા જે આદિવાસી વિસ્તાર છે, કપરાડા વિસ્તાર, જે પીપરોડી ગામ છે, ત્યાં આગળ આવ્યા છે. અહીંના ભાઈ જોડે વાત કરીશું કે અહીંયા જે હોળી દહનનું જે આયોજન કર્યું છે, કેવા પ્રકારનું આયોજન કર્યું છે. આ આદિવાસી વિસ્તાર છે, હોળી દહનનું આયોજન કેવા પ્રકારનું કરવામાં આવ્યું છે?
હા સાહેબ, આ પહેલેથી વડીલ લોકો કરતા હતા આદિવાસી હિસાબથી. અને વેલ બાંધીએ અને એનો ખંભાવે વાંસનું એ બાંધીએ, પછી એનો સૂપ આવે એ બી બાંધીએ અને ફૂલ બાંધીએ, પછી લોટનું પાનગું જેવું બનાવે એ બી બાંધીએ. ને એ શસ્ત્રમાં આવું કરતા આવેલા અમે. વડીલો લોકો કરતા હતા અને અમે બી કરતા જ છે. એવી રીતે અમે કરતા છે.
ખાસ કરીને જે છોકરાઓ ગોળા જેવા કોઈ લડ્ડુ જે ફેંકવામાં, એ શું હતું હકીકતે વિગતવાર જણાવશો?
હા, લાડુ લાડુ એ એ લાડુ તો લોટનું જ બનાવે, એ પહેલેથી કરતા આવેલા અને મારે એ શાસ્ત્રમાં કરતા આવેલા, એટલે અમે બી કરતા જ છે.
આપણી સાથે અન્ય ભાઈ છે, એમની સાથે વાત કરીશું. ભાઈ, અહીંયા આગળ જો તમે એક જોયું કે રસોઈ પણ બનાવવામાં આવતી હતી, એની વાસ્તવિકતા શું છે, કેવી રીતના કોના દ્વારા રસોઈ બનાવે છે, શું છે હકીકત એનું?
એ છે ને, આપણે બધા ગામવાળા મળીને અમે સો સો રૂપિયા જમા બી કરીએ ને એ તરકારી બી આપીએ, વેંગણ આપીએ, કોઈને પાસે માટલી હોય એ બી આપીએ. એ બધું આપીને પછી અમે ગામવાળા બધા એક બનાવીને એક હાથે રોટલી બોટલી લોટ બી આપીએ. અમે બધું આપીને અમે બનાવીને બધા ગામવાળા હાથે બેસીને ખાય છે. એના લીધે અમે આ વ્યવસ્થિત પહેલેથી કરતા આવેલા વડીલ લોકો, તો અમે બી કરીએ છીએ. એ પેઢીથી પેઢી ચાલતી આવી છે, એટલે આ અમે કરીએ છીએ એમ.
આ અહીંના લોકો એ જ કહે છે કે અહીં જે નાના બાળકો છે, નાના જે અ, અહીંના ગામના જે લો નાના બાળકો છે એ ઘેરે ઘેરે જઈને ફગવાના નામે અ, ઉઘરાણી કરે છે. કોઈ પૈસા આપે, કોઈ અ, અ, જે લોટ છે કે પછી શાકભાજી આપતા હોય છે. એ એ સ- એ વસ્તુ જે છે એ હોળી પાસે આવીને એ લોકો રસોઈ બનાવતા હોય છે ને હોળી દહન કર્યા બાદ એ અ, જે ગામના લોકો છે એ અ, સામૂહિક ભોજન હોળી પાસે બેસીને સામૂહિક ભોજન કરતા હોય છે. Jagdish Bonge, India news Gujarat, Kaprada.